શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ અમારી ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું જેઠ માસ કૃષ્ણ પક્ષ યોગીની એકાદશી વિશે. યોગીની એકાદશી ભગવાન હરિનારાયણને સમર્પિત છે. આ એકાદશીની મહિમા પદ્મપુરાણમાં આપેલો છે. કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિરને વ્રત વિશે સમજાવ્યું હતું કે માન્યતા છે કે યોગી એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવું એવું પુણ્ય મળે છે. દરેક પાપોથી મુક્તિ મળે છે. અનેક યજ્ઞ જેટલું ફળ મળે છે. આરોગ્યમાં સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત મળે છે. વ્રતનું મુહૂર્ત તિથિ સંભારણ એકવીસ જૂન બે હજાર પચીસના સવારે સાત વાગે કલાકે તિથિ સમાપ્ત થાય છે. બાવીસ જૂન બે હજાર પચીસના સવારે ચાર વાગે વ્રતનો દિવસ છે. એકવીસ જૂનથી શનિવારની પારણા સમય બાવીસ જૂન બે હજાર પચીસના બપોરે એક વાગે ત્રીસ મિનિટે આશરે ચાર વાગ્યા સુધી છે. હિન્દુ શાસ્ત્રોમાં ઉદય તિથિના આધારે વ્રત રાખવામાં આવે છે. આ વ્રતના સંકલ્પ દશમીના સાંજે કહેવામાં આવે છે. હળવું ભોજન કરીને પ્રભુને સ્મરણ કરવું. એકાદશીના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન દીપ કરી નારાયણનું પૂજન કરવું. વ્રતની વિધિ ભગવાનને ગંગાજળ, અમૃત, પંચામૃત અને સાદા જળથી સ્નાન કરાવવું. સ્વચ્છ વસ્ત્ર પહેરવો અને પીળા કેસરિયા કાપડથી શૃંગાર કરવો. તુલસી દળ ધરાવવો અને ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરવો. માખણ કે મિશ્રી, દૂધ કે દહીં, ફળ કે મીઠાઈઓનો ભોગ ધરાવવો. વિષ્ણુ શાસ્ત્રોમાં ભગવદ્ ગીતાનું પઠન અથવા મંત્ર જપ કરાવવો. તુલસી દળ તોડવાનું ભૂલતા ભૂલાઈ ગયું હોય તો માતા તુલસીનું પૂજન કરી માફી માંગી લો, પછી તુલસી દળ લો. ઉપવાસ અને મનની શુદ્ધ. ઉપવાસનો મતલબ માત્ર ભૂખ્યા રહેવું ભૂખ્યા રહેવું નથી, પણ પ્રભુના શરણમાં રહેવું એ ઉપવાસમાં છે. જો શરીર સાથ આપે તો એક ટાઈમ સાત્વિક ભોજન લઈ શકાય છે. લસણ, ડુંગળી, બાજરી કે તામસિક ભોજન ટાળવું. પ્રભુની પ્રસન્નતા માટે નિયમિત દિવસે દર્શન કરી દર કરો. શક્ય હોય તો ઘરગ્રહણ ધારણ કરી અને પ્રભુને સ્મરણ કરો. અન્ય કોઈ દુઃખ ન હોય પહોંચાડી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવો. એ પણ ભક્તિરૂપ જીવનને અને નિશ્ચય યોગાદશી એકાદશી આપણને યોગ અને સમય અને શાંતિ તરફ દોરી જાય છે. વ્રતને જપ, તપ અને શુભ ભાવથી જીવનમાં નિર્મળતા બને છે. જો આપણે નિયમિત એવા કાર્યો કરીને પ્રભુને પ્રસન્ન થાય તો ભક્તિ આપણા તમામ પાપો દૂર અને જીવનમાં સુખ, શાંતિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. બોલો હરિનારાયણ ભગવાનની જય. બાંધીએ રાખી તેમનું કલ્યાણ અવશ્ય થાય. સૂર્ય નારાયણ દેવ સવારે યોગ્ય સમયે ઉદય થાય છે અને યોગ્ય સમયે અસ્ત થાય છે. કર્મ નિયમ અનુસાર ચાલે છે એટલા માટે જ પૂજનીય છે એવું પણ હકીકત કહી શકાય છે. એ રીતે મનુષ્ય પોતાના મનુષ્યતા નિયમ ધારણ કરે છે જો પણ પોતાનું કલ્યાણ કરી શકે છે, આત્માનું કલ્યાણ કરી શકે છે. અંતે સમય પણ તો આપણા કર્મો જ આપણી સાથે જ આવનારા છે. જે કે મા બાપ આવે આવશે, ભાઈ બહેન આવશે અને મિત્ર સગા વહાલા આપણા ઋષિમુનિઓના માર્ગમાં બતાવેલું છે. મનુષ્ય આ ધરતી લોક પર જન્મ લઈ મોહ માયા બંધનમાં ફસાઈ અને પોતાનું આત્મકલ્યાણ કરે છે. અંત સમય સુધાર અંત સમય સુધારવું હોય તો અગત્યની પ્રયત્ન કરવો પડે છે. જગ્યાથી ત્યારે સવાર સવાર આમ એકાદશીના એ આપણા શીખવે છે કે આજે આપણે આપણા આત્મામાં ઉદ્ધાર અર્થે પ્રાપ્ત અવશ્ય કરવો જોઈએ. આપણે જન્મમાં જન્મ મળ્યો છે અને સાર્થક કરવો જોઈએ. જન્મ સાર્થક થશે તો મૃત્યુ સાર્થક થઈ જશે. ફરી માતા માતાના ગર્ભમાં આવવું નહીં પડે. પુનરથી જન્મ, પુનરથી મરણ, પુનરથી જનનીના જઠરે સમય આ ક્રિયા ચક્ર ફેલાતું નહીં પડે. વારંવાર જન્મ લે છે અને વારંવાર મૃત્યુ પામે છે. આ કાળમાં સંજકમાં ફસાઈ જાય છે. તેમાંથી મુક્ત અર્થે પ્રયત્ન કરવા માટે શુભ તિથિ છે. આ છે એકાદશી. એકાદશીના દિવસે વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. વ્રતનું મહાત્મ્ય અવશ્ય સાંભળવું જોઈએ. જેઠ માસ એટલે મંગળદેવ માસ છે. મંગળદેવ અને ધરતીપુત્રના માતા સીતાની પૂજા થાય છે અને ધરતીના પુત્રી છે. માતા સીતા સાથે રામજી પણ પૂજા કરવા કરવાથી પણ આ એકાદશીનું સર્વશ્રેષ્ઠ ફળ કરી શકાય છે. આજના દિવસે અમુક ઉપાય પણ કરવો જોઈએ, જેમ કે કેરિયરમાં સફળ પ્રાપ્ત કરવા માટે એકાવડું વિત્ર ભગવાન નારાયણને સમર્પિત કરાય છે. વિષ્ણુ ચાલીસાનો પાઠ કરી શકાય છે. આ દિવસે ગીતાજીનો પાઠ કરવો અને સાંભળવાનું પણ ઉત્તમ ફળ આપનાર છે. આજના દિવસે પીપળાનું વૃક્ષ પૂજન કરીને પિતૃ દેવતાને સ્મરણ કરી લે છે. જળ અર્પિત કરી શકાય છે. ગીતાજીનો પાઠ વાંચીને તેનું સ્મરણ અર્પિત કરવામાં આવે છે. પિતૃ દેવતાનો આશીર્વાદ પ્રાપ્ત થયા પછી ઉપરાંત એકાદશી એવી છે કે જે કોઈના ઘરમાં સૂતક હોય કે મૃત્યુ જન્મ મૃત્યુ આદિ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈને તેની પૂજા કરીને બેન ધાર્મિક સ્થળમાં હોય તો પણ તેમની એકાદશીને અવશ્ય કરી શકાય છે. પૂજા ન કરી શકાય પણ ચોખ્ખા થઈ જાય ત્યારે દાન પુણ્ય કરી લેવું. આરોગ્ય એકાદશીના દિવસે દાન દાન પુણ્ય શ્રેષ્ઠ માનવામાં આવે છે. નિંદ્રતા દુઃખના દુર્ભવ્ય નાશ કરનાર એવું તલનું દાન છે. આજે તલનો ઉપયોગ કરવાથી ભગવાનની સેવાઓમાં પણ કરવો જોઈએ અને તલ તલના તેલનો દીપક પણ મંદિરમાં લઈ શકાય છે. ઘરમાં ઉમરે કરી શકાય છે. તલ ચપટી નાખીને તેલને સ્નાન કરાયા તેલ સાથે ભગવાન નારાયણને બંધન ગણો છે. ભગવાન શ્રી હરિને લૂંટવાનો તલ સ્વરૂપ છે. તલનો ઉપયોગ આજે ફળમાં પણ કરી શકાય છે. આજે પણ ખાઈને ખાઈ પણ શકીએ છીએ, પ્રસાદ પણ ધરી શકીએ છીએ. ધન ધનની સમૃદ્ધિ માટે, નિંદ્રતા દૂર અને માટે શાલિગ્રામ ઘરમાં હોય તો પણ શાલિગ્રામ ભાગજી પૂજા સેવા કરતી જોઈએ. પંચમૂર્તિનું સ્થાન કરવું જોઈએ. ઓમ વિષ્ણાય નમઃ ઓમ મંત્રનો જાપ કરી ભગવાન શાલિગ્રામજીની સેવા પૂજા કરવી જોઈએ. તુલસીદળ અર્પણ કરવાથી જોઈને આમ કરવાથી પણ ઘરમાં સુખ ઐશ્વર્ય ધાર પ્રાપ્ત થાય છે. સતીગ્રામ ભગવાનના ઘરમાં મંદિર પણ સ્થાપિત કરી શકાય છે. આસાન ઉપર તુલસી ક્યારે પણ સમર્પિત ઘણા લોકો કરે છે. આજના દિવસે શંખનું પૂજન કરવું જોઈએ. લક્ષ્મીજીની કૃપા રહે છે. તુલસીની સવાર સાંજ ધૂપ દીપ દઈ પૂજન કરવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદોને દાન કરવું, પુણ્ય કરવું જોઈએ. આ રીતે આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે સાંભળીશું એકાદશી યોગી મુહૂર્ત વિશે અને એમની વ્રત વિધિ. મહાત્મા કથાના ઉપાયમાં કહેવામાં આપણે સાંભળેલી આ યોગી એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની. જેમ કે એક વખત ધર્મરાજા યુધિષ્ઠિરમાં કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ છે ધર્મદરક, હવે મને હવે તમે મને જેઠ જેઠ માસ શુક્લ પક્ષ એકાદશી કથાનું વર્ણન, આ એકાદશીનું નામ શું છે, તેનું મહાત્મ્ય શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજા કહે છે, હે રાજન, શ્રેષ્ઠ માસના શુક્લ પક્ષ એકાદશીનું નામ યોગી યોગિની છે. આ વ્રતથી સમસ્ત પાપોનો નષ્ટ થાય છે. આ વ્રત લોકમાં મોટા ભાગે પરલોકમાં મુક્તિ દેનારો આ વ્રત પાપોનો નષ્ટ થાય છે. હું તને પૂર્ણમાં કહેલી એક યોગી એકાદશીની કથા કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો.
અલકાપુરી નગરમાં કુબેર નામનો એક રાજા રાજ કરતો હતો. શિવભક્ત હતી. તેમની પૂજા કરવા માટે હેમમાલીને પુષ્પ લાવતા હતા અને તેને વિશાલાક્ષી નામની એક સુંદર સ્ત્રી હતી. એક દિવસ તેમને માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યા પરંતુ કામાસક્ત થવાના કારણે પુષ્પને રાખી પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યા. એક બપોર સુધી પુષ્પ આપવામાં આવ્યા. જ્યારે રાજા કુબેર બપોર સુધી તેની રાહ જોઈ અંતે ક્રોધપૂર્વક તેમણે પોતાના સેવકોને આજ્ઞા કરી, તમે લોકો જઈ હેમાલીને જુઓ, હજુ સુધી પુષ્પ લઈ કેમ આવ્યો નથી? જ્યારે યક્ષોમાં જાણ કરી તો તે કુબેર પાસે આવીને કહેવા લાગ્યો, રાજન! હેમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યા છે. યક્ષોની વાત સાંભળી કુબેરે હેમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતા કાંપતા ઉપસ્થિત થયા. તેમણે જોયું કે રાજા કુબેર અંતે ક્રોધ લગાવ્યો અને ક્રોધવશ થઈ રાજા કુબેરને કહ્યું, પાપી યક્ષી મહાયક્ષી કામિની, તારે તમારા પરમ પૂજ્ય ઈશ્વરજીનો શિવજીનો અનાદર કર્યો છે તેથી હું આ બધો શાપ આપું છું. તું સ્ત્રીના વિયોગમાં ભોગવશે અને મૃત્યુલોકમાં જઈ કોઠી થશે. કુબેરની આ શ્રદ્ધાથી તેમના ત્રણેય સર્વમાં પૃથ્વી પર હેમમાલી પડ્યા. કોઠી પણ લઈ ગયા અને સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવી તેમણે મહા દુ:ખ ભોગવ્યું. શિવજીની ભક્તિના પ્રભાવે તેમને બુદ્ધિમિલન ન થઈ. તેમની પાછળ જન્મેલા પણ શુદ્ધ રહી તેમણે અનેક ભોગોને ભોગવતા પોતાનું રાજ્ય પૂર્વ હુકમનું સ્મરણ કરતા હિમાલય પર્વતની તરફ ચાલ્યા હતા. ચાલતા ચાલતા મહાકુળ મકર ઋષિના આશ્રમ પર આવ્યા અને ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા કે બીજા બ્રાહ્મણોને સમાન લાગતા હતા. આશ્રમમાં બ્રહ્માજીની સભાના સમાન શોભતા હતા. હેમાલી ત્યાં જઈ તેમના પ્રણામ કરી ઋષિના ચરણોમાં પડી ગયા. તેમણે માર્કંડેય ઋષિને કહે છે કે આવા ખોટા કર્મો કર્યા છે એથી તારી કોઠી થઈ ગયો છે. તું મહાન દુ:ખ ભોગવે છે. ત્યારે હેમાલી કહે છે.
મુનીશ્વર, હું રાજા કુબેરનો સેવક છું. હેમાલી મારું નામ છે. હું રાજાની પૂજા કરવા નિત્ય પર્યાપ્ત પુષ્પ લાવતો હતો અને એમ એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતાં કરતાં મોડું થઈ ગયું એટલે બપોર સુધી પુષ્પ લઈ ન પહોંચ્યો ત્યારે રાજાએ મને શ્રાપ આપ્યો છે. હું મારી સ્ત્રીવિયોગ ભોગવી અને કોઢી થઈને મૃત્યુલોકમાં દુ:ખ ભોગવીશ તેથી હું કોઢી થઈ ગયો છું અને મહાન દુ:ખ ભોગવું છું તેથી મને કોઈ ઉપાય બતાવો એનાથી મુક્ત થનારો. આ સાંભળીને માર્કંડ ઋષિ હેમાલીને કહે છે, ભાઈ, તેં મારી આગળ સત્ય વચન કહ્યા છે તેથી હું તારા ઉદ્ધાર માટે આ વ્રત બતાવું છું. જો તું જેઠ માસના શુક્લ પક્ષ યોગિની એકાદશીના વિધિપૂર્વક કરશે તો તમામ સમસ્ત પાપો નષ્ટ થઈ જશે. હેમાલીએ ખૂબ જ પ્રાર્થના કરી અને મુનિના વચન અનુસાર યોગી એકાદશીનું વિધિવત વ્રત કરવાથી તેમના પ્રભાવથી ફરી પોતાના જૂના રૂપમાં આવી ગયા અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યા. ભગવાન શ્રીકૃષ્ણ રાજાએ પણ યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ યોગી એકાદશીની કથા સફળ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બરાબરનું. આ વ્રત પ્રભાવથી સમસ્ત પાપો દૂર થાય છે, અંતે સ્વર્ગ મળે છે. આ એકાદશીનું મહાત્મ્ય તેમને કહીને સંભળાવ્યું છે. આ રીતે બ્રાહ્મણ વેદના પુરાણમાં જેઠ માસ વદ પક્ષ યોગિની એકાદશીનું મહત્વ કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ દેવની જય. મિત્રો, આપણે સાંભળ્યું યોગેદશી યોગિની એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન અને ખુશ વિધિ ઉપાયો. આશા હશે કે મને આશા હશે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કાંતકાર ભુજશયનમ પઠનામ સુરેશમ વિશ્વધારમ ગગમ સસમ મેઘવર્ણ શુભગમ લક્ષ્મીકાંતમ કમળનયનમ યોગીભિર્ધ્યાન ગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથના. બોલો સર્વલોકના એકનાથના ભગવાન શ્રી શ્રી લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે આપને ધન્યવાદ. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.